દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર.
બોટાદમાં કરા સાથે કમોસમી વરસાદ તૂટી પડતા જનજીવન અસ્તવ્યસ્ત થયું. બોટાદમાં પતરાનો શેડ રમકડાની જેમ ઉડ્યો. કરા અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ. મહિલાઓએ કરાના બાઉલ ભરી ફોટા પાડી વાયરલ કર્યા. ગુજરાત રાજ્યના હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના અગિયાર જિલ્લામાં કમોસમી વરસાદની વરસવાની આગાહી કરી છે, ત્યારે ખાસ કરીને દરિયા કિનારા જિલ્લામાં ભારે પવન ફૂંકાવા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભાવનગર જિલ્લા અને અમરેલી જિલ્લાથી નજીક આવેલા બોટાદ જિલ્લામાં આજે બપોર પછી અચાનક આકાશમાં વાદળ છવાઈ ગયા હતા. સાથે બોટાદ જિલ્લા મથકના ટાવર રોડ સહિતના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. સાથે કરાનો વરસાદ વરસ્યો હતો. બોટાદ જિલ્લા મથકની મહિલાઓએ કરાના બાઉલ ભરી લીધા હતા, સાથે ફોટા પાડી વાયરલ કરવામાં આવ્યા હતા. કરા સાથે વરસાદ વરસતા ખેડૂતોમાં ચિંતાની લાગણી ફેલાઈ હતી. ગ્રામજનોએ અસહ્ય ગરમીમાંથી રાહત મળેલી જોવા મળી હતી. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.